ભારત માતા કી વંદે વંદે.
આપનો પરિચય અને આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શા માટે યોજવામાં આવ્યો છે?
મારું નામ તેજસ પટેલ છે. હું નડિયાદ શહેર ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ છું. આજે 23 જૂનના દિવસે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને પુણ્યતિથિ છે, જેને બલિદાન દિવસ તરીકે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. તેઓએ સ્વતંત્રતા સંગ્રામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ભારતીય જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ 370ની કલમ સામે ખૂબ જ જોરદાર લડત લડી હતી અને એમના મજબૂત ભારત પ્રત્યેના એ વિશ્વાસને દર્શાવે છે. આજે નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના બૂથ નંબર 159માં એમના નિવાસસ્થાને રાષ્ટ્રીય એકતા અને અખંડતાના પર્યાય, પ્રખર રાષ્ટ્રવાદી અને ભારતીય જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને બલિદાન દિવસે ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં એમને ભાવભીની શ્રદ્ધાંજલિ નડિયાદ શહેર પરિવાર ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે.